લીંબડી પોલીસ દ્વારા શિયાણી ગામે રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવાયેલ તડીપાર આરોપી દિવ્યરાજસિંહ ઉર્ફે બુલ દ્વારા હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ પર છરી વડે હુમલો કરી ફરાર થવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ હુમલા બાદ પીએસઆઈ વીએમ કોડિયાતર દ્વારા આરોપીને રોકવા માટે ચેતવણી આપવામાં આવી હતી, પરંતુ તેને ભાગવાનું ચાલુ રાખતા પોલીસે સ્વબચાવમાં ફાયરિંગ કર્યું હતું, જેમાં એક ગોળી આરોપીના પગમાં વાગતા તે ઝડપાઈ ગયો હતો. ઘટના બાદ ઇજાગ્રસ્ત પોલીસકર્મી અને આરોપી બંનેને એકસો આઠ મારફતે લીંબડી સિવિલ હોસ્પિટલ અને ત્યારબાદ આરોપીને વધુ સારવાર માટે સુરેન્દ્રનગર રિફર કરાયો હતો. આ ઘટનાની જાણ થતાં જ ડીવાયએસપી વીએમ રબારી સહિતના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને હાલ આ મામલે પોલીસ દ્વારા કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે.
અ, આજરોજ શિયાણી અ, ગામની અંદર દિવ્યરાજ ઉર્ફે બુલ અ, દિવ્યરાજ બોરાણા કરીને એક અ, આરોપી છે, જે લગભગ અગિયારેક જેટલા ગુના અને હમણાં દાખલ થયેલા બીજા બે, એટલે ટોટલ તેર ગુનાનો આરોપી છે. અને હાલમાં છેલ્લે જે દાખલ થયેલો રાયોટિંગ અને મારામારીના અ, ગુનામાં અ, એ જ્યારે પકડાણો તો ત્યાં અ, એના ઘરે અને આજુબાજુના અ, જ્યાં પણ એ રોકાણો અથવા જ્યાં પણ એના હથિયાર છુપાયેલું છે એ જગ્યા અ, એથી ડિસ્કવરી અને રિકન્સ્ટ્રક્શન માટે થઈ લીંબડી પોલીસની ટીમ અને અમારી ટીમ સાથે રહી અને રિકન્સ્ટ્રક્શન માટે એને શિયાણી ગામે લઈ ગયા હતા.